આગામી દિવસોમાં આવતા ધાર્મિક તથા રાષ્ટ્રીય તહેવાર અનુસંધાને સુરક્ષા અને સલામતીના ભાગરૂપે VADODARA સેન્ટર બસ સ્ટેશન ખાતે તેમજ રેલવે સ્ટેશનના વાહન પાર્કિંગમાં તથા ભીડભાડવાળી જગ્યા ઉપર બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડની ટીમને સાથે રાખી VADODARA શહેર એસઓજીની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ કામગીરી હાથ ધરી હતી. VADODARA શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સાહેબનાઓએ આગામી દિવસોમાં આવતા જન્માષ્ટમીના તહેવાર તથા રાષ્ટ્રીય તહેવાર સ્વતંત્રતા દિવસ અનુસંધાને શહેરમાં લોકોની અવરજવર વધુ પ્રમાણમાં રહેતી હોય તેવી જગ્યા ઉપર bus station, railway station, mall, shopping centre, બાગ બગીચાઓ, હોસ્પિટલો, સિનેમાઘરોમાં લોકોની સુરક્ષા અને સલામતીના હેતુથી સિક્યુરિટી તેમજ સરપ્રાઇઝ ચેકિંગ કરવાની સૂચનાઓ આપવામાં આવેલ હતી. જે અનુસંધાને આજરોજ એસઓજી દ્વારા VADODARA શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી અગમચેતીના ભાગરૂપે એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા બોમ્બ સ્કોડને સાથે રાખીને VADODARA શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ સેન્ટર બસ સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં સિટી બસ સ્ટેશન તથા સેન્ટર બસ સ્ટેશનમાં આવેલ નાની મોટી દુકાનો, શોપિંગ સેન્ટર, પાર્સલ ઓફિસ તથા આજુબાજુમાં પાર્ક કરેલ વાહનોની તથા બસ સ્ટેશનના બેઝમેન્ટમાં પડી રહેલા સામાન તથા પાર્કિંગમાં સઘન ચેકિંગ કરવામાં આવેલ હતું. આમ જુદા જુદા શહેરો તથા ગામોમાંથી મોટા પ્રમાણમાં આવતા લોકો સરસામાન સાથે મુસાફરી કરતા હોય છે, જેથી અણબનાવ બનવાની શક્યતા વધી જતી હોય છે. બસ સ્ટેશન ખાતે પાર્ક કરેલ મોટરસાયકલ, ફોર વ્હીલર ઉપર સાવચેતીપૂર્વક અસરકારક ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેમજ બસ સ્ટેશનમાં પ્રવેશદ્વાર ઉપર લોકોની સ્કેનિંગથી લઈને આવતા જતા લોકોની સુરક્ષા અને સલામતી બાબતે જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવેલ. તેમજ રેલવે સ્ટેશનના આજુબાજુમાં આવેલ ખાણીપીણીની દુકાનો તથા પાર્કિંગમાં ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ચેકિંગ કામગીરી દરમિયાન કોઈપણ શંકાસ્પદ ચીજવસ્તુઓ મળી આવેલ નથી કે કોઈ ગુનાહિત ગતિવિધિ જોવા મળી ન હતી. આગામી દિવસોમાં આવતા ધાર્મિક તથા રાષ્ટ્રીય તહેવારને ધ્યાનમાં રાખી નાગરિકોની સુરક્ષાને વધુ ગંભીરતાથી લઈને VADODARA શહેર એસઓજી દ્વારા અગમચેતીના ભાગરૂપે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી આધુનિક ટેકનોલોજીના સાધનો સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું.